સ્વાગત છે તમારું હિત્વાના બ્લોગમાં. આજે છે લાભ પાંચમ અને હિત્વાબેન આજે બ્લોગ બનાવવાની શરૂઆત કરે છે અને આજે એ mataji na darsan કરી અને પછી બ્લોગ બનાવશે. અમે પહોંચી ગયા છીએ અમારા કુળદેવી માતાજીના મંદિરે અને એમના દર્શન કરી એમના આશીર્વાદ લીધા. હવે અમે પહોંચી ગયા છીએ ઘરે અને અહીંયા બાળકો રમતા હતા તો hitva પણ એમની સાથે રમવા માંડી. Hitva, હાય હાય બાળકો, કેમ છો બધા? મજા મજામાં. જો આ બધા બાળકોએ છે ને ઘર બનાવવા માટે થઈ અને આ ઈટું બનાવી છે. આ પછી હવે હિત્વાબેન ઘર બનાવે છે. બનાવો હિત્વાબેન, ઘર બનાવો. આનેથી
ઘર બનાવશો.
શું બનાવો છો?
ઘર.
એમ ઘર બનાવો. વાહ ભાઈ વાહ, હિત્વાબેન ઘર બનાવતા ને બધું આવડે. હું કડિયા કામ ફાવી ગયું લાગે તમને hitva.